અરે પ્રધાન વીરા, બોલાવવાનું કારણ?
મહારાજા બોલાઈ રહ્યા છે.
આજે સતી રે આવીને સ્વામીન ચરણે નમે. નમનો કરું વારંવાર, નમનો કરું વારંવાર. સતી રે આવીને સ્વામીન ચરણે નમે. અરે સ્વામીનાથ, બોલાવવાનું કારણ?
અરે સતી, બોલાવવાનું કારણ એટલું જ કે ઉમરકોટથી સોઢા રાજાએ આપણા ત્યાં એક ભૂદેવને મોકલેલા છે. તેમના કુંવરીબા છે નેત્રાદે, તેમનું સગપણ માટે આપણા રામદેવનું માગું લઈને આવ્યા છે. તો મેં તો એમને ના કહી, કારણ કે એ કુંવરીબાને તો ઘણા ખોડ ખાપણ છે શરીરની અંદર, તો ના ચાલે. પણ પરંતુ આ ભૂદેવે બહુ હઠ લીધેલી કે તમારા સહકુટુંબને પૂછીને પછી મને વળતો જવાબ આપો. એટલે હવે તમે રામદેવને બોલાવી શકો છો.
હા સ્વામીનાથ. આજે માતા રે બોલાવે, કુંવર આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. માતા રે બોલાવે, કુંવર આવજો રે.
આજ માતાના બોલાયા કુંવર આવ્યા રે.
જુગ જુગ જીવો મારા બાળ.
આવ્યા રાજને રે દરબાર, આવ્યા રાજને રે દરબાર. માતાના બોલાયા કુંવર આવ્યા રે. આજે કુંવર આવીને માતાના ચરણે નમે. નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર. કુંવરે આવીને માતાના ચરણે નમે.
જુગ જુગ જીવો મારા બાળ.
અરે માતુશ્રી, અમને બોલાવવાનું કારણ?
અરે મારા બાળ, તમારા પિતાશ્રી બોલાવે છે.
આજ કુંવરે આવીને પિતાના ચરણે નમે. નમનો કરે વારંવાર, નમનો કરે વારંવાર. કુંવર આવીને પિતાના ચરણે નમે. અરે પિતાશ્રી, મને બોલાવવાનું કારણ?
અરે રામદેવ, તમને બોલાવવાનું કારણ એટલું જ કે ઉમરકોટથી સોઢા રાજાએ આપણા ત્યાં ભૂદેવને મોકલેલા છે. તેમની દીકરી જે નેત્રાદે છે તેમનું સગપણ કરવા માટે શ્રીફળ અને ચૂંદડી લઈને આવ્યા છે. તો તમારી હા કે ના? મેં તો એમને ના કહી, કારણ કે એ કુંવરી બાને તો આઠે અંગે ખોડ છે, એટલા માટે કે દાન દક્ષિણા લઈને ચાલ્યા જાઓ. પરંતુ ભૂદેવે ઘણી હટલી દિલી કે તમારા સહકુટુંબને પૂછી અને મને પછી વળતો જવાબ આપજો. તો તમારી એમાં સંમતિ હા છે કે ના?
અરે પિતાશ્રી, આ જે ખોડ ખાપણ વાળા હોય એને અપનાવે સત્યનો માર્ગ છે પિતાશ્રી. તો હે મારા કર્મે લખેલ છે એમાં મિથ્ય થવાનું નથી. તું કર્મે કર્મે લખ્યો જોને રે આ કિરદાર. અરે રે, એ તો સઠી ના ચૂકે નહીં. પણ હુનર, એ હુનર, હુનર કરજો જોને રે હજાર. અરે રે, એ તો અખર ના જોયા ના ફરે. અરે પિતાશ્રી, હુનર કરો હજાર, અખરના આડા ફરે. જે કર્મે હોય એમાં મિથ્ય થવાનું નથી. રાજી ખુશીથી શ્રીફળ છે તમે સ્વીકારી લો પિતાશ્રી.
જેવી તમારી રામદેવ તમારી મરજી. અરે પધારો ભૂદેવ, શુભ ચોઘડિયું જોઈ અમારા વહાલ સોયા કુંવરને શ્રીફળ સુપ્રત કરવો.
હે લીલુડા નારિયેલ ઝીલો વીરા રામદેવ, લીલુડા નારિયેલ ઝીલો રે. ઈ ગોરદેવના વચન રાખ્યા વીરા રામદેવ, સોનેરી નારિયેલ ઝીલો રે. ઈ ગોરદેવ ઝીલાવે એમ ઝીલો વીરા રામદેવ, સોનેરી નારિયેલ ઝીલો રે.
અરે રાજા.
અરે બોલો.
શ્રીફળ તો સ્વીકારી દીધા છે, હવે આ ભૂદેવને રાજી ખુશીથી જવાની રજા આપો રાજા.
અરે એમ તો જવાય, જો સંગાતે જો તમે લગ્ન કંકુતરી લાવ્યા હો તે અમને વાંચી સંભળાવો ભૂદેવ.
હાજી મુહૂર્ત.
અને પહેલા મૂર્તિયા જોજો, કયા મૂર્તિ અમારે જાનું લઈને ત્યાં આવી અને સર્વે હકીકત અમને વાંચી સંભળાવો.
અરે હા રાજા, આજ પેલું રે પાનું રે ભૂદેવ ફેરવે રે. પેલા પાને લગનિયા નવ હોય, પેલા રે પાને રે પાંચ કને સતારે. યાદે બીજા રે પાના રે પાંડિત ફેરવે રે. બીજા પાને મૂર્તિયા નવ હોય, બીજા રે પાને રે વિચીનો વેસતો રે. યાદે ત્રીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. ત્રીજા પાને લગનિયા રે હોય, નોમાને રવિવાર કેરા મુરદાવિયા રે. અરે રાજા.
અરે બોલો ગોરદેવ.
મુહૂર્ત પણ શુભ સારામાં સારા આવ્યા છે. નોમ કેરા નેત્રદેવ, રવિવાર કહેતા રામદેવજી મહારાજ, આવા શુભ જોઘડીએ મુહૂર્ત આવ્યા છે રાજા.
ઠીક છે, મુહૂર્ત પણ નજીક આવ્યા છે તો હે ભૂદેવ.
અરે કહો રાજા.
અમારા સગાને સંબંધીઓને કંકુતરા લખી આપો, કારણ કે બ્રાહ્મણના કલમે જો કંકુતરા લખાય તો બહુ ઉત્તમ કહેવાય, એટલા માટે અમારા સંબંધીઓને તમે કંકોત્રા લખી આપો.
જરૂરથી રાજા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કંકુ ચાટીને લખવી રે કંકોતરી. મોકલો મોકલો કઈ દોડા ગરુડા દામા ગણપતિ દાદાને નો તરવા. અમાર ઘેરે રામદેવ પીરના લગ્ન વરદુમ વેલેરાયા આવજો. આવજો આવજો કઈ નો માને રે રવિવાર વરદુમ વેલેરાયા આવજો. ઈ કંકુ ચાટીને લખવી રે કંકોતરી. અરે રાજા, મુહૂર્ત પણ જોવાઈ ગયા છે, કંકોત્રી પણ લખાઈ ગઈ છે. હવે આ ભૂદેવને રાજી ખુશીથી જવાની રજા આપો રાજા.
ઠીક છે, તો પ્રધાનજી, ગોરધનને વાટ ખર્ચી આપો, રવાના થાય.
અરે પિતાશ્રી.
અરે બોલો ને રામદેવ.
આજ સર્વ સગાને સંબંધીઓને સર્વેને કંકોત્રા તમે મોકલ્યા છે. આજ મારી બેન સગુણાને કંકોત્રો કેમ મોકલ્યો નથી?
અરે રામદેવ, દીકરી સગુણાને કંકોત્રું નથી લખ્યું એક જ કારણ એટલું જ છે કે વર્ધું ઘણી ટૂંકી આવી છે અને અહીંથી પિંગળગઢ 350 ગૌ દૂર છે અને ટાઈમસર કંકુતરું ના પહોંચે એટલા માટે નથી લખી કંકુતરી.
અરે પિતાશ્રી, આજે મારી બેન સગુણાને 20-20 વર્ષો વીતી ગયા છે. મારી બેને પોકણગઢના ઝાડવા જોયા નથી. તો આજ એના વીરના વિવાહ હોય અને મારી બેન સગુણાના ના હોય તો રામદેવ લગ્ન કેવી રીતે કરે? પિતાશ્રી, તમારા મનને વિચારો.
એ વાત તમારી સાચી છે રામદેવ, પણ કંકુતરું વહેલા મોડું પોકે કદાચ, પણ તાનો રાજા વઢિયાર બહુ ક્રોધી અને અભિમાની છે, એટલે દીકરી સગુણાને દુઃખ લાગે એટલા માટે ટાઈમસર કંકુતરું ના પહોંચે તો આપણે કેવી રીતે કંકુતરું પહોંચાડવું?
અરે પિતાશ્રી, આપણા નગરમાં રતનો રાયકો છે, તેને હું બોલાવું છું.
ઠીક છે, તો માલધારી સમાજનો માણસ છે, કદાચ આપણું જો ટાપુ કરે તો રાયકાને બોલાવી શકો છો.
આજ રામદેવ બોલાવે રતનાયા રે. આજે રામદેવ બોલાવે રત્ના આવજો રે. આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, રામદેવ બોલાવે રત્ના આવજે રે.
આજે રામદેવ બોલાવે રતનો આવ્યો રે. હે આવ્યો રાજા ને દરબાર, રામદેવ બોલાવે રતનો આવ્યો રે. હે રામ મારા સુરે પડ્યા આવા કામ, રામદેવ બોલાવે રતનો આવ્યો રે. હરે પ્રભુ, સો મારા કો હાંડડા શેમાળે આવ્યા, ઠેઠ ઠપકા માટે બોલાયા?
અરે અરે નહીં નહીં રત્ના, એક પ્રશ્ન તને પૂછું છું કે જો તારા લગ્ન થતા હોય ને તારી બેન હાજર ના હોય તો લગ્ન કરે?
અરે કદાપી નહીં પ્રભુ.
તો હા, તો આજ બેન સગુણાને તેડવા માટે તારે જવાનું જ છે વીરા રત્ના.
અરે પ્રભુ, આવડું મોટું તમારું રજવાડું અને આજે તમારા રજવાડામાં કોઈ તમારો ટાપુ કરવા માટે તૈયાર નથી.
અરે ત્યાં જ છે વીરા રત્ના, પણ તારી જોડે સાંઠો કેટલી છે તો કહીશ મને.
અરે પ્રભુ, આજ મારી જોડે સાઠું છે 360.
એમાં ભલે કઈ સાંઠ?
હેમાં ભલી બે, એક મન વેગી અને બીજી પવન વેગી પ્રભુ.
વાહ વાહ, આજે પવન વેગી સાંઠને તારે શણગારવાની છે વીરા રત્ના, અને તારે બેન સગુણાને તેડવા માટે જવાનું છે.
અરે સમયથી કીધું છે પ્રભુ કે જેનું ટાપુ કોઈ ના કરે એ અમારી માલધારી સમાજ પણ કરે છે.
હા હા રત્ના, આજે કીધું છે કે દૂધમલિયા હોય તો પછી કાપી શકે વીરા રત્ના. અને તને એટલી ભલામણ કરું છું કે તું એ ક્રોધી છે અને પિંગલગઢનો રાજા પણ ક્રોધી છે. કોઈ કટો શબ્દ તને કહે તો તું સહન કરજે.
ભલે પ્રભુ.
તો આજે હું કંકુતરું લખીને રાખું છું અને તારી આંટને શણગારીને વીરા તું આવ.
ભલે ના.